શ્રી ગુરુદેવ દત્ત. તમે ગમે તેટલા શતરંજમાં માહિર હો, પણ પ્રકૃતિની માયા પ્રત્યેક ક્ષણ પાસા ફેંકતી રહે છે. દરેક માટેના એના પાસા અલગ અલગ હોય છે અને પ્રકૃતિ જે પાસા ફેંકે છે એ જ મનુષ્યની પરીક્ષા છે. દરેક જણ રમત કેવી રીતે રમે છે એની નિર્મળતા, પવિત્રતા, એની આસ્થા એના પર નિર્ભર કરે છે. અને એ નિર્મળતા, આસ્થા અને પવિત્રતાથી જે પ્રકૃતિ પાસા ફેંકે છે, તમારી સાથે જે રમત રમે છે, એ રમતને તમે રમો છો એના પર જ તમારા સુખ દુઃખનું કારણ બને છે. એટલે સુખ દુઃખનું નિર્માતા આ પ્રકૃતિએ ફેંકેલા પાસાને તમે કેટલું પવિત્રતાથી, કેટલી નિર્મળતાથી, કેટલી આસ્થાથી, કેટલી લાલચ વગર તમે એ રમત રમો છો, એમાં જ તમારું ભવિષ્ય લખાયેલું છે. જે લલચાઈ ગયા, જે છેતરાઈ ગયા, એ ગયા. જેમ એક દુકાનદાર કે એક સેલ્સમેન એના ગ્રાહકને માપી લે છે અને પોતાની કિંમત મેળવી લે છે, એમ પ્રકૃતિની માયા નિત્ય મનુષ્યનું માપ કાઢતી રહે છે. તમારી સામે આવનાર દરેક પરિસ્થિતિ તમારું માપ કાઢવા જ આવે છે. ત્યારે અમુક નાદાન અજ્ઞાની લોકો કુદરત છે કે નહીં, પરમાત્મા છે કે નહીં, એવા પ્રશ્નો કરીને જે પરમાત્માનું માપ કાઢવા જાય છે એનું ખુદનું માપ નીકળી જાય છે. સંતો, અવધૂતો જેને પરમાત્માના સાક્ષાત્કાર થયા છે એ એટલે જ એમનું વર્ણન કરતા થાકતા નથી અને મૌન ધારણ કરી લે છે. અને વેદ પણ એટલે નેતિ નેતિ શબ્દ કહીને ત્યાં વાક્ય પૂરું કરી દે છે. પરમાત્માનું વર્ણન અને પ્રકૃતિનું માયાનું વર્ણન સંતો અવધૂતો માટે પણ જો અશક્ય છે, તમે એને હું ક્યાં? એટલે કુદરતનું માપ કાઢવા ન જવું, આપણું માપ નીકળી જાય છે.
આજનો સંવાદ જે આ ચાલી રહ્યો છે એ તમે ફરી ફરી સાંભળશો તો જ સમજાશે. પરમાત્માનું કે કોઈ મનુષ્યનું ક્યારેય માપ કાઢવા જવું નહીં. સામ, દામ, ભેદ, દંડ નીતિનો ઉપયોગ કરીને ક્યારેય કોઈને પજવવા નહીં. કારણ કે જ્યારે પ્રકૃતિની માયા રોજ પાછા ફેંકીને આપણું માપ કાઢતી હોય તો ભાઈ, આપણો ક્યારે વારો આવી જાય ને એ નક્કી નહીં. પુરુષે એના પરાક્રમથી અને સ્ત્રીએ એના સૌંદર્યથી કોઈનું માપ કાઢવું નહીં કે કોઈને માત કરવું નહીં. નહીં તો પછી એ પુરુષ પરાક્રમ વિહીન થઈ જાય છે અને એ સ્ત્રી સુંદરતા, ઐશ્વર્ય વિહીન થઈ જાય છે. સૌના સખા બનો, પારકાનો ભાવથી દૂર થઈ જા, સૌના સખા બનો, પરસ્પર દેવો ભાવથી દરેકની સાથે આત્મીયતાથી જરા. આ માપ કાઢવાનું, પોતાના સૌંદર્ય અને ઐશ્વર્યથી પુરુષો પર વિજય પ્રાપ્ત કરવાનું કે પુરુષ એના પરાક્રમથી દુનિયામાં વિજય પ્રાપ્ત કરવા જ નીકળ્યો છે ને ભાઈ, તો એ પ્રકૃતિ એનું માપ કાઢી લે છે. જ્યારે પ્રકૃતિ માપ કાઢે છે ને ભાઈ, લંગોટ પર નથી રહેતી. <laughs> મહાન ઐશ્વર્યવાન રાવણની કેવી હાલત કરી એના પ્રજાની સમક્ષ, કંસની કેવી હાલત કરી, દુર્યોધન ને શકુનીની કેવી હાલત કરી. પરમાત્માને પ્રકૃતિ જ્યારે આપણો વારો કાઢે છે ને, ત્યારે આપણા શરીરે લંગોટ પર નથી રહેવા દેતી. એટલી હદે એ વ્યક્તિ પછી અપમાનિત અને અધોગતિએ જાય છે. પ્રકૃતિએ કેમ જીવવું એ ખુદ એના સ્વરૂપથી સમજાયું છે. તમે જળ જો, કેટલું સરળ છે, કેટલું નિર્મળ છે, અને વહે છે ત્યારે પણ કેટલી નિર્મળતાથી વહે છે. હવાને જો, કેટલી નિર્મળ છે, કેટલી સ્વચ્છ છે કે એમાંથી આપણે ઓક્સિજન લઈએ છીએ, આપણા શ્વાસોશ્વાસ ચાલે છે. અગ્નિને જો, આ ઠંડી, કડકડતી ઠંડીમાં અને ખોરાક રાંધવામાં કેટલી જગ્યાએ સૂર્ય પણ અગ્નિનો સ્ત્રોત છે. એની રોશની, એની ઉર્જા, સોલાર સિસ્ટમ, ઇલેક્ટ્રિસિટી, આ બધું અગ્નિ સ્વરૂપ છે. તો પ્રકૃતિના કેવળ આ ત્રણ સ્વરૂપ, આ ત્રણ સ્વરૂપ કેટલા નિર્મળ છે અને કેટલા સામર્થ્યવાન છે. ખાલી ત્રણનો જ ઉલ્લેખ છે. પૃથ્વી જો કેટલી નિર્મળ છે, કેટલું બધું તમને આપે છે. એટલે પંચમહાભૂતમાંથી પણ શીખો તો એમાં મુખ્ય ત્રણ તત્વો મેં તમને કહ્યા, જળ, અગ્નિ, વાયુ. એ કેટલા નિર્મળ છે અને કેટલા શક્તિવાન પણ છે. તો સરળતા અને નિર્મળતાથી જીવશો તો પરમાત્મા તમને પણ આ પંચ તત્વોની જેમ શક્તિમાન બનાવશે. હનુમાનજીને જુઓ, કેટલા સરળ અને નિર્મળ છે. ભગવાન રામ, કૃષ્ણ, સામર્થ્યવાન સિદ્ધ સંતોને જુઓ, જેનામાં આશીર્વાદ આપવાની શક્તિ છે, જેને પરમાત્માના સાક્ષાત્કાર કર્યા છે, એ સંતોને જુઓ કેટલા નિર્મળ અને સરળ છે. અને એટલે જ પરમાત્માએ એમને સિદ્ધિઓ આપી છે. એટલે ગુજરાતીમાં કહેવત છે ને, સિદ્ધિ તેને વરે જે પરસેવે નાય. પણ ધન, ધાન્ય, સમૃદ્ધિ, આરોગ્ય, આયુષ્ય અને આધ્યાત્મિક સિદ્ધિઓ કેવળ સરળતા અને નિર્મળતાથી જ આવે છે. અને એના માટેનું એ કેવી રીતે બનાય? ઘણાને પ્રશ્ન હોય, આવશે આ સંવાદ સાંભળ્યા પછી, કે સરળતા અને નિર્મળતા કેવી રીતે આવે? એક જ ફોર્મ્યુલા છે, પરસ્પર દેવો ભવ. દરેકની અંદર એ જ દેવ છે જેની તમે દેવસ્થાનમાં પૂજા કરો છો, જેને મંદિરમાં જઈને તમે હાર જુઓ, હાર પહેરાવો છો, પૂજા કરો છો, હવન કરો છો. પરસ્પર દેવો ભવ. એ દેવ તમારી પાસે આવનાર દરેક વ્યક્તિમાં રહેલા છે આત્મ સ્વરૂપે. એ જોવાની દ્રષ્ટિ આવી જાય, એની પ્રેક્ટિસ થઈ જાય, મહાવરો થઈ જાય, તો સરળતા, નિર્મળતા, અહંકાર વિહીન જીવન, ભક્તિ, નિર્મળ ભક્તિ, સ્વાર્થ વિનાની ભક્તિ, અને પછી એની પાછળ સર્વે સિદ્ધિઓ એની મેરેજ આવી જાય છે. સિદ્ધિઓ, સામર્થ્ય, શક્તિઓ પણ ત્યાં જ વહે છે જે સરળ છે અને નિર્મળ છે, પરોપકારી છે, ચરિત્રવાન છે. બી પ્રેક્ટિકલ, જમાના સાથે જેવા સાથે તેવા, આ બધા ફંદાઓએ તમને આ સિદ્ધિઓથી દૂર કરી દીધા છે.
સમજ્યા? કેવળ શાસ્ત્રોના જ્ઞાનથી વિદ્વાન થવાતું નથી. કેવળ શાસ્ત્રોના જ્ઞાનથી આ સિદ્ધિઓ મળતી નથી. સરળતા અને નિર્મળતા હોય છે એ અંગૂઠાછાપ ભક્તને પણ ભગવાન સર્વે પ્રકારની સિદ્ધિ આપે છે અને સર્વ શાસ્ત્રોનું જ્ઞાન, આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન બધું જ આપી દે છે. એટલે જે શાસ્ત્રોમાંથી નથી મળતું તે કેવળ સરળતા અને નિર્મળતાથી, ભગવાનને ગમે એ રીતે જીવાથી, ભક્તિ કરવાથી એ બધી જ સિદ્ધિઓ મળી જાય છે. તો સરળ બનો, નિર્મળ બનો અને સામર્થ્યવાન બનો. સંજય બોરીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સૌને પ્રણામ.